તો આ માઇક છે ગ્રેનારોનું માઇક છે અને મોડલની પ્લે જોવા મળી જાય, જ્યાં તમારું કેટલું ચાર્જિંગ છે એ પણ તમને શો થઈ જાય. જોઈ શકો છો, આ એ 73%. હવે મિત્રો, આ માઇકને એક્ટિવેટ કરવા માટે, હવે મિત્રો, આ માઇકની બીજા અવાજની વાત કરીએ તો બીજો અવાજ છે ઇકો અવાજ. હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે એક માઇકનું રિવ્યૂ દેવાના છીએ. આ માઇક 10 દિવસ મેં યુઝ કર્યું છે, પછી રિવ્યૂ આપું છું, કોઈ જાતની એડવર્ટાઈઝ નથી. તો આ માઇક છે ગ્રેનારોનું માઇક છે. ભાઈ, કેવી રીતે અંદર નીકળે છે આપણે અનબોક્સિંગ કરીએ અને ત્યારબાદ તમને બધા અવાજ ટેસ્ટ કરાવી દઉં, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે Grenaro માઇક છે એ કેવું છે. તો આ માઇક છે ગ્રેનારોનું માઇક છે અને મોડલની વાત કરીએ તો S13 છે અને તમે જોઈ શકો છો, બે રિસીવર તમને મળે છે નોખા નોખા. તો હાલો આપણે ફટાફટ અનબોક્સિંગ કરીએ. આની અંદર શું શું વસ્તુ આવે છે એ હું તમને દેખાડું. તો જેવું તમે ઓપન બોક્સ કરશો તો એક તો તમને વર્ષ દિવસનું વોરંટી કાર્ડ મળી જાય. ત્યારબાદ આ પિન છે, જોઈ શકો છો. આ આઈફોનમાં પણ ચાલશે અને એન્ડ્રોઈડમાં પણ ચાલશે. તો આઈફોનની તમને એક પિન એક્સ્ટ્રા દીધેલી છે અને આ ડબ્બામાં આવે છે બે રિસીવર, એક પિન આવે છે. તો આને આપણે સાઈડમાં મૂકીએ. ત્યારબાદ અહીંયા તમને સરસ મજાનું ચાર્જિંગ કરવાનું જે છે એ તમને મળી જશે. તો આ એમનું ચાર્જર છે. તો આવી રીતનું તમને ડબલ કોડમાં આનું ચાર્જિંગ મળી જાય. અને વાત કરીએ તો આવી રીતનું તમને Grenaro જે આ ડબ્બી છે એ શો થઈ જાય. ત્યારબાદ આને આપણે અનબોક્સિંગ કરીએ તો બે રિસીવર અને એક પિન તમને મળી જાય. જોઈ શકો છો, આવી રીતની છે. અને આ છે રિસીવર. તમને એ ડિસ્પ્લેમાં battery health, eco mode, mute sound એ બધું તમને અહીંયા શો થઈ જાય. આ બધી અહીંયા શરૂ એક્ટિવેટ કરીએ એટલે લાઇટું થવા મળશે. તો આવી રીતનું ભાઈ માઇક છે, જોઈ શકો છો. અને બીજું રિસીવર છે. તો ભાઈ, બે રિસીવર છે અને હવે આપણે ઘડી કરીને અવાજ ટેસ્ટ કરીએ કે આનો અવાજ કેવો છે. અને આ ડબ્બામાં એક તમને ડિસ્પ્લે જોવા મળી જાય, જ્યાં તમારું કેટલું ચાર્જિંગ છે એ પણ તમને શો થઈ જાય. જોઈ શકો છો, આ એ 73% છે. તો હજી આ 7-8 દિવસથી યુઝ કરું છું, હજી 73% વધ્યું છે ચાર્જિંગ, એટલે બેટરી બેકઅપ પણ સારું છે.
અને મિત્રો, તમારી પાસે એન્ડ્રોઈડ ફોન હોય તો તમારે ડાયરેક્ટ પિન ચડાવી દેવાની છે અને ત્યારબાદ તમારી પાસે આઈફોન હોય તો તમારે આ પિનને આવી રીતે સ્વિચ કરી દેવાની છે, એટલે આઈફોનમાં પણ લાગી જાય. હવે મિત્રો, આ માઇકને એક્ટિવેટ કરવા માટે અહીંયા સાઈડમાં તમને એક બટન શો થતું છે, એને તમારે લોંગ પ્રેસ કરીને રાખવાનું છે દબાવીને. આવી રીતનું રાખશો ને એટલે માઇક તમે જેવી પિન નાખશો એટલે કનેક્ટ થઈ જાય અને આ જે લાઇટ ડીમફુલ ડીમફુલ થાય ને એ એક ધારી લાઇટ જગવા મળશે. અને પછી તમે ત્રણ ફેરું આ સ્વિચને દબાવશો એટલે આ સ્વિચ છે ને ભાઈ, અહીંયા પણ લીલા કલરની લાઇટ થઈ જાય ને એ વયું જાય ઇકો મોડમાં. અને બે ફેરું તમે પ્રેસ કરશો એટલે મ્યુટમાં વયું જાય. એટલે મ્યુટ કરવા માટે બે ફેરું સાપ દબાવવાની છે. ત્રણ ફેરું સાપ દબાવશો તો ઇકો થઈ જાય અને પાછી ત્રણ ફેરું દબાવશો એટલે નોર્મલ જે વોઇસ છે ને એમાં થઈ જાય. તો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે ભાઈ, આ માઇકમાં અવાજ કેવી રીતનો આવે છે, આ 2100માં લેવાય કે ના લેવાય, એ બધું તમે આ વિડીયો જોઈ લો એટલે તમને આઈડિયા આવી જાય. તો મિત્રો, માઇક કનેક્ટ થઈ ગયું છે. હું હાવ ધીરે ધીરે જ બોલું છું, તમને આઈડિયા આવતો હશે કેવો અવાજ આવતો હશે. પહેલાં આપણે આઈફોનથી શૂટ કરતા હતા, અત્યારે જે વોઇસ આવે છે એ આ ગ્રેનારોમાંથી આવે છે. તો તમને આઈડિયા આવી ગયા હશે કે ભાઈ, માઇક કેટલું સરળ અને કેટલું ક્લિયર અવાજ કેપ્ચર કરે છે. હવે મિત્રો, આ માઇકની બીજા અવાજની વાત કરીએ તો બીજો અવાજ છે ઇકો અવાજ. આમાં તમારે કોઈ જાતનું એડિટિંગ વખતે ઇકો અવાજ કરવો હોય તો એ નહીં કરવો પડે. એનું રીઝન એવું છે કે આ માઇકમાં એ સુવિધા છે જેથી કરીને તમે ડાયરેક્ટ ઇકો અવાજમાં તમે કેપ્ચર કરી શકો છો તમારો અવાજ. તો એ અવાજ કેપ્ચર કરવા માટે એ સાઈડનું બટન છે એ આપણે ત્રણ ફેરું દબાવવાનું છે. હવે મિત્રો, આ તમે સાંભળી રહ્યા છો એ ઇકો અવાજમાં સાઉન્ડમાં જે અવાજ આવી રહ્યો છે, તો આવી રીતનો ભાઈ ઇકો અવાજ પણ તમને મળી જાય Grenaro માઇકની અંદર. તો આ અવાજ તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. આગળથી તમને પણ આવા નવા યુઝફુલ વિડીયો જોવા મળતા રહેશે. તો હવે મિત્રો, વાત કરીએ કે આ આપણે મ્યુટ કરવું હોય તો ભાઈ, માઇક મ્યુટ કેવી રીતે થાય? તો આ મ્યુટ કરવા માટે આપણે ઇકો સાઉન્ડ જે કરવા માટે આપણે ત્રણ ફેરું સાપ દબાવી હતી એટલે ઇકોમાં થઈ ગયો હતો સાઉન્ડ, અને બે ફેરું દબાવશો એટલે મ્યુટ થઈ જશે, કોઈ પણ જાતનો અવાજ આવશે નહીં. તો આપણે મ્યુટ નથી કરવાનો કે મારો જ અવાજ બંધ થઈ જાય. તો ભાઈ, આવી રીતનું આ માઇક છે અને આ માઇક મેં લીધું હતું એમેઝોન ઉપરથી. એમેઝોન ઉપરથી મારે રાઉન્ડ પડ્યું હતું 2107 રૂપિયાનું માઇક આ પડ્યું હતું, પણ 10,000ના માઇકને ભાઈ ટક્કર આપે ને એવું માઇક છે. આ મિત્રો કોઈ પેડ પ્રમોશન નથી, પણ 10 દિવસ મેં વાપર્યું અને પછી મેં ઇન્સ્ટાગ્રામ ઉપર આનું રિવ્યૂ આપ્યું હતું. ઘણા ખરાના ડીએમ આવ્યા હતા કે ભાઈ, આ માઇક તમારે કેટલાનું આવ્યું, આ માઇક લેવાય કે ના લેવાય? તો ભાઈ, હું એક યુટ્યુબર છું અને ટ્રાવેલિંગ વ્લોગ કરું છું, તો ઘણા ખરાને શોખ હોય ભાઈ, જેથી કરીને હું રિવ્યૂ સારું આપું. કદાચ ખરાબ માઇક હોય ને હું એમ કહી દઉં કે ભાઈ સારું છે એમ કરીને માણસો લઈ લે અને પૈસા પડી જાય, એવા આપણે રિવ્યૂ કરતા નથી. તો ભાઈ, માઇક જોરદાર છે, તમારા 2000થી 2100 રૂપિયા વસૂલ થઈ જાય એવું માઇક છે. તો ભાઈ, તમે લેવું હોય ને તો આ ગ્રેનારોનું માઇક છે ને S13, એ તમે લઈ શકો છો. અપગ્રેડ વર્ઝન છે અને નવે નવું હજી હમણાં જ લોન્ચ થયું છે. તો ભાઈ, લેવું હોય તો લઈ લેજો, સારું છે. બાકી આગળનો વ્લોગ જોવા માટે ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી લેજો. તો આ વિડીયો કેવો લેજો એ કમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં. હાલો, એક નવા વ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય હિન્દ.